હેલો, નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાત સરકાર દ્વારા એક નવી યોજના બહાર પાડવામાં છે, જેમ કે રેશન કાર્ડ. રેશન કાર્ડમાં મળશે મહિને મહિને 1000 રૂપિયા. તો મિત્રો, આ પૈસા કેવી રીતે મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ ક્યારે ભરાશે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયોને ધ્યાનથી જોજો અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે સરકારી યોજનાના નવા નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. જાણો કોને મળશે લાભ અને કેવી રીતે તમે અરજી કરી શકો છો. સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખૂબ સરસ જાહેરાત બહાર પાડી છે. હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવશે. તો મિત્રો, યોજનાના મુખ્ય હેતુની વાત કરીએ તો આ યોજનાનો લાભ ફક્ત તે જ લોકો લઈ શકે છે જેઓ નીચેના માપદંડો પૂર્ણ કરેલ છે. મિત્રો, અરજદાર રેશન કાર્ડ ધારક હોવો ફરજિયાત જોઈએ. પરિવારની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડમાં eKYC કરાવેલું હોવું જોઈએ, જે પારદર્શક માટે ફરજિયાત છે. મિત્રો, યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જાણીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજનાનો સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. અરજી કરવા માટે મિત્રો, તમારે અરજી કરવાની રીત અન્ન અને પુરવઠા નાગરિકની વેબસાઇટ પર જઈ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અથવા તો ગામના વીસી પાસે અરજી કરાવવાની રહેશે. અરજી કરવાની રીતની વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચેના દસ્તાવેજો હોવો જરૂરી છે, જેમ કે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, લાભ લેવા અરજી ક્યાં કરવી? તો તેના માટે સૌપ્રથમ તો તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટ છે તેના પર જતું રહેવાનું રહેશે. ત્યાં મિત્રો, રેશન કાર્ડની નવી યોજના 2025 માટે અરજી કરો તેવું લખેલું છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. આવશ્યક માહિતી જેમ કે આધાર કાર્ડ, રાશન કાર્ડ, રહેઠાણના પુરાવા, આવકનું પ્રમાણપત્ર જેવા જરૂરી ડોક્યુમેન્ટ રાખી તમારા વિગતો ભર્યા પછી દસ્તાવેજો અપલોડ કરી તે ફોર્મને સબમિટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આ યોજનાની વાત કરીએ તો 1 જૂન 2025થી લાગુ પડવાની છે, જે લાખો રેશન કાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના મુખ્ય ગરીબ પરિવારોના આર્થિક રીતે વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થશે. મિત્રો, આ યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થાય એટલે આપણા બીજા વિડીયો તેના માટે બનાવી દઈશું. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, જેથી સરકારી યોજનાની તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, હવે મળીએ આપણે બીજા વિડીયોમાં.